નમસ્કાર, હું ચેતન, UJJAS TVમાં આપ બધાનું સ્વાગત કરી રહ્યો છું. આજે 24 ઓક્ટોબર 2025ના શુક્રવારના સમાચારમાં જોઈએ તો આપણા જ એક ગુજરાતી સ્ટુડન્ટે અમેરિકામાં ભણવા આવ્યો હતો, પરંતુ તેણે દારૂ પીને તેણે બધાની સામે પેશાબ કરવાનું શરૂ કર્યું છે. ત્યાર પછી તેની ધરપકડ પણ કરવામાં આવી છે. પોલીસ રિપોર્ટ અનુસાર જય પટેલે લોબીમાં પ્રવેશતા જ તોફાન શરૂ કર્યું હતું. તેણે ત્યાં રહેલું એક ટેબલ ઊંધું વાળી દીધું હતું અને ત્યારબાદ લોબીના ફ્લોર પર જ જાહેરમાં પેશાબ કરવાનું શરૂ કર્યું હતું. આ અંગે ગેરવર્તણૂક દરમિયાન તેણે નશાની હાલતમાં અન્ય વિદ્યાર્થીઓને મોટી મોટી ગાળો આપવાનું શરૂ કર્યું, બૂમાબૂમ પાડવાનું શરૂ કર્યું, જે નોર્થ કેરોલિના કાયદા હેઠળ નશામાં ધૂત અને તોફાની વર્તનના માપદંડોને સંતોષે છે. આગળ આપણે તેની ઉપર વિસ્તારથી વાત કરીશું. તેની સાથે જ કેનેડિયન બોર્ડર સર્વિસ એજન્સીના આંકડા આ વખતે ખૂબ જ ગંભીરતા દર્શાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. 2019માં કેનેડાએ માત્ર 625 ભારતીયોને તેમના ઘરે મોકલ્યા હતા, પરંતુ 2024માં આ આંકડો લગભગ 3 ગણો વધીને 2000 જેવો થયો છે અને 2025માં તો વાત ખૂબ જ વણસી ગઈ છે. આ ચાલુ વર્ષે 28 જુલાઈ સુધીમાં 1891 ભારતીયોને પાછા મોકલી દેવાયા છે, એટલે કે વર્ષ પૂરું થતા સુધીમાં જ સંખ્યા 3500થી 4000 સુધી પહોંચી જવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. એટલું જ નહીં, હાલમાં 6837 ભારતીય નાગરિકો એવા છે જેમની હકાલપટ્ટીની કાર્યવાહી ચાલી રહી છે. આ આંકડાઓ કોઈ પણ અન્ય દેશના નાગરિકોની તુલનામાં જોઈએ તો સૌથી મોટા છે. આગળ વિસ્તારથી વાત કરીશું. ત્યાર પછીના સમાચારમાં આગળ જોઈએ તો ટ્રમ્પ વહીવટ તંત્ર દ્વારા ઇમિગ્રેશન દરોડામાં મોટો વધારો થયો છે. ફેડરલ એજન્ટોની વધતી હાજરી અને ધરપકડો. ટ્રમ્પ વહીવટ તંત્ર દ્વારા ઉત્તરી કેલિફોર્નિયામાં ઇમિગ્રેશન દરોડા વધારવા માટે 100થી વધુ ફેડરલ એજન્ટોને મોકલી આપવામાં આવ્યા છે અને ઇનલીગલ્સ કે કોઈ ન્યુયોર્ક પણ ફેડરલ એજન્ટો દ્વારા ધરપકડો કરવામાં આવી રહી છે, જેનાથી વિરોધીઓએ તેના તાનાશાહી હેડબમમાંથી લેવાયેલું પગલું હોય તેવું ગણાવ્યું છે. આ અંગે આપણે બધી જ વાત વિસ્તારથી વાત કરીશું. યુએસમાં અભ્યાસ કરતા ભારતીય મૂળના મૂળ ગુજરાતી સ્ટુડન્ટ જય પટેલનું નામ તાજેતરમાં એક ગંભીર ઘટનાને કારણે ચર્ચામાં ખૂબ આવ્યું છે. 21 વર્ષીય પટેલની ઈસ્ટ કેરોલાઇના યુનિવર્સિટી કેમ્પસમાંથી કેડમેન્ટ હોલમાં રેસિડેન્ટમાં લોબીમાં દારૂ પીને ધમાલ કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. તેની પર મુખ્યત્વે ત્રણ ગેરવર્તણૂકના આરોપ મૂકવામાં આવ્યા. પ્રથમ ડિગ્રી ટ્રેસપાસિંગ અને વ્યક્તિગત સંપત્તિને નુકસાન પહોંચાડવું અને નશામાં ધૂત તથા તોફાનોનું વર્તન કરવું.
શુક્રવારની વહેલી સવારે લગભગ 1:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે કેમ્પસની બહાર રહેતા જય પટેલને કેલેન્ટમેન્ટમાં હોલમાં રહેતા એક વિદ્યાર્થી દ્વારા પ્રવેશ આપવામાં આવ્યો હતો. તે તેનો મિત્ર હોઈ શકે. સીસીટીવી ફૂટેજની તપાસમાં જાણવા મળ્યું કે પટેલ ભારે નશાની હાલતમાં અને ઉશ્કેરાયેલો દેખાઈ રહ્યો હતો. પોલીસના રિપોર્ટ અનુસાર જય પટેલે લોબીમાં પ્રવેશતાની સાથે જ તોફાન શરૂ કર્યું હતું. તેણે ત્યાં રહેલું એક ટેબલ ઊંધું વાળી દીધું હતું અને ત્યારબાદ લોબીના ફ્લોર પર જ જાહેરમાં તેમણે બધાની સામે પેશાબ કરવાનું શરૂ કર્યું હતું. આ ગેરવર્તણૂક દરમિયાન તેણે નશાની હાલતમાં અન્ય વિદ્યાર્થીઓને મોટી મોટી ગાળો આપવાનું પણ શરૂ કર્યું હતું અને બૂમો પાડવાનું પણ શરૂ કરી દીધું હતું, જે નોર્થ કેરોલાઇનાના કાયદા હેઠળ નશામાં ધૂત અને તોફાની વર્તનના માપદંડોને સંતોષે છે. આ ઘટના દરમિયાન અનેક વધુ ગંભીર દાવો એ પણ છે કે સામે આવ્યો છે કે મહિલાએ પોલીસે જણાવ્યું કે જય પટેલે તેનું ગળું દબાવવાની કોશિશ કરી હતી અને તેના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તે યુવતીએ તે સમયે પોલીસને ફરિયાદ કરવાનું ટાળ્યું હતું અને તેમ છતાં આ હુમલાનો દાવો પટેલ માટે ભવિષ્યમાં કાનૂની મુશ્કેલીઓ મોટી કરી શકે છે તેવું આપણને દેખાઈ રહ્યું છે. આ અંગે ગેરવર્તણૂકને યુનિવર્સિટી દ્વારા ખાસ ગંભીરતાથી લેવામાં આવી હતી. આ ઘટના તાજેતરમાં જ કેમ્પસમાં ડોમ્સમાં નોંધાયેલી જે 3 બળાત્કારના કેસ થયા હતા તે પછી તરત જ બની છે, જેમાં બહારના લોકો આરોપી હતા અને ઈસીયુ પોલીસના ડેપ્યુટી ચીફ ક્રિશે આ અંગે સખત નિવેદન આપ્યું હતું કે કેમ્પસના રહેવાસીએ ક્યારેય બિનસાથી મહેમાનોને રેસિડેન્ટ હોલમાં પ્રવેશ આપવો ન જોઈએ અને ડોમમાં દારૂ પીને તોફાન કરી ડરનો માહોલ ઊભો કરવા જે પણ કરી રહ્યા છે તે કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી જરૂર કરવામાં આવશે. જય પટેલને હાલમાં $3,000ના બોન્ડ પછી છોડી દેવામાં આવ્યો છે અને તેને નવેમ્બર 2025 14ની તારીખમાં કોર્ટમાં સમક્ષ રજૂ કરવામાં આવશે અને નોર્થ કેરોલિનાના કાયદા હેઠળ પ્રથમ ડિગ્રી ટ્રાન્સપોસિંગના જેવા વર્તમાન આરોપ ક્લાસ 2 અને ક્લાસ 3 ગેરવર્તણૂક છે, જે મહત્તમ જેલની સજા જોઈએ તો આપણે 60થી 120 દિવસની હોય છે, તે લંબાઈ પણ શકે છે. જો કે સૌથી મોટો અને તાત્કાલિક ખતરો ઇમિગ્રેશન સ્ટેટસ પર છે. વિદ્યાર્થી વિઝા F1 પર હોવાથી જો પટેલને નૈતિક અધમતા ધરાવતા ગુનાઓ અને તરીકે વર્ગીકૃત થયેલા 2 ગુનાઓમાં દોષી ઠેરવવામાં આવે તો તે દેશ નિકાલ માટે પાત્ર બની શકે છે, ભલે પછી તેની સજાની લંબાઈ ટૂંકી હોય કે લાંબી હોય. વળી યુનિવર્સિટી શિસ્તની કાર્યવાહી દ્વારા સંભવિત સસ્પેન્શન અથવા તો નિકાસ કરવામાં આવે છે. F1 visa status રદ કરી શકે છે, જે આપોઆપ જ દેશ નિકાલનું કારણ બની શકે છે. આ કેસ માત્ર એક દારૂના નશાની ઘટના નથી, પરંતુ વિદેશી વિદ્યાર્થીઓના યુએસમાં રહેવાના ભાવિ માટે ગંભીર કાનૂનો અને પડકાર દેખાઈ રહ્યો છે. એક સમય હતો જ્યારે કેનેડાને ભારતીયો માટે મેપલ ડ્રીમ એટલે કે સપનાનું ઘર માનવામાં આવતું હતું. અહીં ભણવા અને કાયમી રહેવા માટે, પીઆર માટે જનારા લોકોની જે પ્રવાહ સતત વધી રહ્યો હતો તે ખૂબ સારો હતો, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં આ વલણ એકદમ અચાનક રીતે બદલાઈ ગયું. હવે કેનેડામાંથી ભારતીય નાગરિકોને ફરજિયાતપણે તે લોકો પાછા મોકલવાનો એક ટ્રેન્ડ બની ગયો છે. રિવર્સ ટ્રેન્ડ શરૂ થયો છે, જેમને હજારો પરિવારની ચિંતાઓ જગાવી છે. હવે આપણે જોઈએ તો આંકડાઓ શું કહે છે અને કેનેડિયન બોર્ડર સર્વિસ એજન્સી સીબીએસએના આંકડા આ ગંભીરતાને દર્શાવી રહ્યા છે. 2019માં કેનેડાએ માત્ર 625 ભારતીયોને પાછા મોકલ્યા હતા અને 2024માં આ આંકડો લગભગ ત્રણ ગણો વધીને 1997 જેટલો થયો, 2000 જેટલો. 2025માં તો વાત વણસી ગઈ. 28 જુલાઈ સુધીમાં 1891 ભારતીયોને પાછા મોકલી દેવાયા, એટલે કે વર્ષ પૂરું થતા સુધીમાં તો લગભગ 3500થી 4000 સુધી આ પહોંચી જવાની શક્યતા દેખાઈ રહી છે. એટલું જ નહીં, હાલમાં 6837 ભારતીય નાગરિકો એવા છે જેમની હાલત હકાલપટ્ટીની કાર્યવાહી તેમની ઉપર ચાલી રહી છે. આ આંકડો કોઈ પણ અન્ય દેશની ગણતરીમાં જોઈએ તો નાગરિકોની તુલનામાં સૌથી મોટો ગણી શકાય. ડિપોર્ટેશનના મુખ્ય કારણો કયા છે? તો કે કેનેડાની સરકારે આ કાર્યવાહીને ઝડપી બનાવવા માટે બે મુખ્ય મોરચા કામ શરૂ કર્યું છે. પહેલું જોઈએ તો કે જાહેર સલામતી અને ગુનાખોરી સામે કડક કાર્યવાહી. કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્નીએ સ્પષ્ટ કહ્યું છે કે સરકાર હવે વિદેશી ગુનેગારોને ઝડપથી દેશમાંથી બહાર કાઢવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તાજેતરમાં ટોઈંગ ઉદ્યોગમાં સંગઠિત ગુનેખોરી અને મેઇલ ચોરીના મોટા કેસોમાં ભારતીય નાગરિકોની ધકાલપટ્ટી એટલે કે ધરપકડ કરવામાં આવી રહી છે. આ ગંભીર ગુનાઓ અને કેસમાં જોઈએ તો કેનેડા તેમની અનિશ્ચિતતાનું મુખ્ય કારણ બની રહ્યા છે. બીજું જોઈએ તો કે ઇમિગ્રેશન સિસ્ટમમાં છેતરપિંડી, ફ્રોડ, એટલે કે હકાલપટ્ટી થવાનું બીજું મોટું કારણ ઇમિગ્રેશન સિસ્ટમનો દુરુપયોગ છે.
કે ફેક આશ્રયનો દાવો કે ઘણા ભારતીયો વર્ક કે સ્ટડી પરમિટની મુદત પૂરી થયા પછી કેનેડામાં રોકાણ લંબાવવા માટે આશ્રય એટલે કે રિફ્યુઝ અરજી કરે છે, જેમાંથી મોટા ભાગના કેસ મંજૂર થતા જ નથી. ગેરવહીવટ અને ઘણા વિદ્યાર્થીઓ નકલી દસ્તાવેજોના આધારે કેનેડા આવ્યા હતા, તે ત્યાં જ રહે છે. જ્યારે આ છેતરપિંડી પકડાય છે ત્યારે તેમને ગેરવહીવટના આરોપ હેઠળ તાત્કાલિક હકાલપટ્ટી કરી દેવામાં આવે છે અને 5 વર્ષમાં કેનેડામાં પ્રવેશ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવે છે. આ ડિપોર્ટેશન વધવા ઉપરાંત કેનેડા સરકારે નવા લોકોને આવકારવા માટે નવા નિયમો પણ ખૂબ જ તેમણે કડક બનાવ્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યા પર મર્યાદિત, એટલે કે જે મર્યાદા રાખવામાં આવી હતી તે ખૂબ વધારી દીધી. 2025માં નવા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓના પ્રવેશમાં લગભગ 60%નો જબરદસ્ત ઘટાડો થયો છે. નાણાકીય જરૂરિયાતો બમણી કરી દીધી અને સ્ટડી પરમિટ મેળવવા માટે હવે બેંકમાં રાખવા પડતા પૈસાની રકમ બમણી કરી દેવામાં આવી, એટલે કે જે કેડ હતા $10,000થી વધારીને $20,000 કરી આપવામાં આવી. પીઆર માર્ગો કઠિન કરી દેવામાં આવ્યા. Post graduation work permit PGWP માટેના નિયમો વધુ સખત થઈ ગયા, જેના કારણે ડિપોર્ટમાં જે સર્ટિફિકેટ જેવા કાર્યક્રમો હવે પીઆર તરફ દોરી જતા નથી. આ બધા ફેરફારો દર્શાવે છે કે કેનેડા હવે તેની ઇમિગ્રેશન સિસ્ટમને રિકેટ કરી રહ્યું છે, જેથી દેશ પર હાઉસિંગ અને જોબ માર્કેટ્સનો જે તાણ છે તે ઓછો કરી શકાય. ગુજરાતીઓ સહિત લાખો ભારતીયો જેમણે પીઆર મેળવવાની આશામાં મોટી લોન લીધી હતી, તેમના માટે હવે કેનેડાનું સપનું ખૂબ જ મુશ્કેલ બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે અને ઘણા લોકો આગામી વર્ષોમાં પાછા ફરવા માટે પણ મજબૂર થશે તે પણ આપણે જોઈ શકીએ છીએ.